ભલાય ભલાય.
પચાસ રૂપિયા દિવલમાં આપે છે અરવિંદભાઈ દેવદાનભાઈ તરફથી. બોલો મહાકાળી માત કી જય.
એટલે એ એટલે કોણ છે ભાઈ? એટલે માઇક દો ભાઈ. આ કાપી
સુનીતાબેન સુનીતાબેન આપે છે માતાજીના દિવલમાં સો રૂપિયા આપે છે. બોલો મહાકાળી માત કી જય.
જય. એના બાપલિયો જય તો બોલો, મારા બાપ ગમે એટલું પાપ લાગે પાડોશી દઈ દીજો. તમે હું મોળા પડો.
ઓય, આ મારા મારા ઘરનો માણા આ તું ક્યાં ગયો?
હા હા ભાઈઓ ભાઈઓ, પછી આ દાદાની ખડક ઊભી હતી ભાઈ.
ક્યાં ગયો ભાઈ કે છે?
કોક ડોશી હતી, માથામાં ધોળા હતા ને અડધા કાળા હતા, અડધું રૂપાળી હતી ને અડધી પીળી હતી, ઓસ્ટ્રેલિયાની હતી ને અડધી. હા, હું જોન પછી પૂછીને મેં કીધું
એટલે પણ આ ભાઈ શું વેસો છે?
અય બેસતા નથી ભાઈ,
એ ભાઈ હવે
તો
હું પૂછું છું કે ડોશી ક્યાં ગઈ?
પણ આ ગોળીમાં શું છે?
અરે લુગડા છે, મારી ડોશી હાટો હું લુગડા લાવ્યો છું, મુંબઈ ગયો તો નથી.
એ પૂછો છે.
લુગડા હજી હમણાં ઘરે હમણાં મને મળ્યા હો.
હા, ક્યાં ગઈ છે? હા હા,
અલે હે ભાઈ,
ઓય મેં શું કરા સુલેમની હારે?
આપણા છોકરા હાટુ દાણા લેવા ગઈ હતી.
તારા માંગવાનું ન મળતું, ગમે એટલું હોય તોય તારા માંગવાનો હેવા ન ગયો. હા, ભૂખમાં આમ તો બોલાય અને મને પાવણાવી દીધી.
મારે
તારા માંગવાનો હેવા ન ગયો.
આબરૂનો કાંકરા કે.
હા, હું મુંબઈ મુંબઈ ગયો તો ત્યાંથી તારે હાટો કપડા નવા નવા લાવ્યો.
એમ
હા, અને અહીંયા ઘર રેટું મેકીને તો બહાર બજાર આઠા મારસ. હવે જો દુનિયા જોતી રહી જાય એવા કપડા.
એવા બહુ હારા.
હા, અરે તું ભાઈ તાતો એમ કે બાપ ગમી ગયા ગમી ગયા.
વાહ, બાપ નો
હા, જોઈ દો એક એક જોડે.
બાપ નો કહેવાય.
હવે કપડાને કહું છું તો આમ શેઠે ઉભી એક એક જોડે જોયો હોય પસા પસા હજાર.
વાહ વાહ,
ભલે મેં કીધું ભાઈ,
પણ આ બધું માંગવાનું ને આ બધું કરતી ને તેમાં તો સો ને સો મને કાઢી કે હાથમાં પકડ્યો, આમ તો પકડ્યો.
હા એ હાસો તય ભાઈ. હવે તું લુગડા જોઈ લે અને તને ગમે એટલે રાખ, ને ગમે બોલી પાછી રાખી છે કે ભાઈ પાછા દઈશ, મારા ઘરના ન ગમે તો નાનું ભાઈ. હા, તું લુગડા જો, પૈસા ગણે લે. હા લે,
હે ભાઈ, એ ભાઈ, આ કોની ભાણેજ છે?
અપ
ક્યાંની ભાણેજ છે એમ કહું?
તારી ભાણેસ. હવે હવે લુગડા હું તને બતાવું, લુગડા જોઈ લે.
શું? અરે હું તને કહું છું, હું લુગડા જોઈ લે, આવો પટિયાર આવો, લુગડા જોઈ લે તો તને ગમે એટલા રાખ અને બીજા પાછા દેવાના છે. આ પકડે ઊભી રે.
હાલો,
એટલે પણ બતાવો તો ખરા લુગડા.
બસો ને ત્રીસ રૂપિયા આપે છે માતાજીના દિવલમાં અને ગીતનો ઓર્ડર આપેલો છે.
હવે હવે ગીત
શાબાશ શાબાશ.
ફરમાઈશો લેવી બોલતા રહીજો બાપ, અંદર ફરમાઈશો લેવાની છે.
પછી ગીત પછી હું તને દેખાડીશ લુગડા. ઝીણાભાઈ,
હવે આ મુંબઈથી, ગોવાથી, કલકત્તાથી મારી કપડા લાવ્યા છું, જોઈ લો.
ઓય
આ ઘરમાં આવો.
ઘરમાં બી આવું બધી વાત હાચું. ભાઈ ગીતનો ઓર્ડર દેવો જ દીજો, બરોબર? મારા ઘરના ડિસ્કો કરવાનો, પછી કેડનો દુખાવો થઈ જાય છે એને.
સાંભળી જાઓ,
હા બોલો બોલો.
એ તમારો પાંચસો રૂપિયાનો બોલ થઈ ગયો છે ભાઈ.
હા,
અને અમારે આ બાજુથી માતાજીની આરતીમાં સાતસો રૂપિયાનો વધારો, સાતસો રૂપિયાના વધારા સાથે બે હજાર ને સવા બાવીસ રૂપિયા.
હો
ભાઈ ભાઈ
શાબાશ શાબાશ.
શાબાશ શાબાશ.
માતાજી ભાઈ ઘણું આપે તમને ભાઈ. અને બોલતા રહેજો મારા બાપલિયા. આ તો માતાજી જોગમાયા લેખે છે બાપા.
અને તમને ડિસ્કો કરવામાં આ મોડલ જ જડે છે, બીજા મોડલ ગમતા નથી તમને. હમણાં રહ્યો ઘડક તમારા સીન ભલાઈ રહ્યા ઘડક, હમણાં સીન લઈ લેવા દો તરવા હેઠના લુગડા તારા જોઈ લે, પછી મારે પાછા બદલાવા જવા છે.
તો માતાજી હા બોલી છે ને,
નાનો ભાઈ પકડો. અલા ઠલવો નથી, ઠલવાય નહીં. પછી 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 પચીસ હજાર ની જોડે છે.
હારી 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 લાવ્યા છો ને, પછી પછી હજારની જોડે
એટલે તમને નહીં દેખાય? તમને રંભાઈ નહીં દેખાય?
આ બાજુ આ વસમાં ઘરમાં પછી જવાય.
હા પણ
હા, નાના હાથમાં હરખ કે હમાતો નથી.
એટલે આ તો સણિયા સોળ છે.
અલા,
मोबाइल की लाइट जलनी चाहिए, एक एक मोबाइल की
મને બહુ
बैठ के बैठ के बैठ के बैठ के बैठ के बैठ के।
ओ मेरी जमी महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। ओ मेरी जमी अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा चाहे, जान मेरी रहे ना रहे। ओ मेरी जमी।
આવું હોય,
આ હાથમો છે તો આઠમો પકડ લે, નો મારશે લે, આઠમો પકડે છે.
આમ હોય, આમ આમ જો ઘડીક માવા ખાય, ઘડીક બીડી પીવે, આમ ન હોય, આમ આમ ન હોય. દા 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 દા. આ તને કીધું બીડી બંધ કર, બીડી કર.
આ નાખી દીધી, પણ આટલું બધું ન મળે હો. સોટે
તને દસ વખત કીધું બીડી બંધ કરવાનું, બંધ કર, બંધ કર, બંધ.
કરી
હવે બે ધોકા પડ્યા છે, રાજી તો કરવી પડશે. હા, જો તો તને સણિયો ગમ્યો?
નથી, નથી ગમતો.
લે બોલ, તારું વાંદરી જેવું મોઢું, આ સણિયો તને નથી ગમતો? કાંઈ વાંધો નહીં.
લા બોલ,
આ જોતો આ બ્લાઉઝ તને ગમે છે?
થોડું થોડું ગમે
જાદુ નથી ગમતો?
જાજુ.
કાંઈ વાંધો નહીં.
કઈ ભાઈ
આ જોજો તો. હા જગમર.
આ તો આ તો હીરા માણેક ટાકેલો મારવાડી મને ગમે.
હા હા ચાલે. આ જોજો તો આ બ્લાઉઝ
આ મેચિંગ કપડા નથી થાય એવા.
લાઈન ભાઈ.
આ બદલ ગચી ગચી દાંતે પડી ગયા.
અય અય ઓ આ કમાડાડું દઈ દે. સણિયો ભારે લાવ્યો છું. હા, કમાડાડું દઈ દે.
દઈ
આ કોઈ ભાળે ન જાય. આ ભાઈ સણિયો બહુ કિંમતી છે. હા,
મારે કપડા મેચિંગ કરવાના છે. મને ભણવા આવ્યા ને, મને વાલથી મોઈ ગઈ છે અને એ મારા દાંતથી મોઈ ગયા હતા. પછી અહીંયા મને કે તારા દાંત ક્યાં ગયા? ડુપ્લિકેટ હતા, કાઢી નાખ્યા મેં.
આયા સણિયો છો ને ભાઈ.
બાપા દેખાડો તારો ને સુટકેસમાંથી.
આવો આવો ચંદુભાઈ, રમેશ આવો.
જય માતાજી, આવો જય માતાજી.
આયા રમેશભાઈ, આ સણિયો કહું છું, દેખાડું છું. ભાઈ મેં કિંમતી, એટલે મેં કમાડ બંધ કરાવી દીધો.
તમે ક્યાં મારી ફાજરા આવ્યો?
કિરણ,
હા, રહું છું ઊભી. આઠમો પકડતા વાર નહીં લાગ્યો. ઓ મારતા નહીં મને
કોઈ ભાવતું કોઈ ભાવતું
કોઈ ભાવતું નથી.
ઓરિજિનલ. અત્યાર સુધી બધા ડુપ્લિકેટ દેખાડ્યા હતા, આ ઓરિજિનલ ઓરિજિનલ.
એક ગીત વગાડો, રમી જવાનું. એક ગીત વગાડો, રમવાનું ઓર્ડર મારો હોટલ. કપડા મેચિંગ કરવાના ભાઈ, મારે કપડા મેચિંગ કરવાના છે હજી તો.
હલો હાલો ભાઈ, માતાજીની આરતીમાં છસો રૂપિયાના વધારા સાથે બે હજાર ને સવા બાવીસ રૂપિયા.
મારા પાડોશી છે, હમણાં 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 જવાનું છે, ધ્યાન રાખવા જવાનું પાછું.
જે કોઈને બોલવાની ઈચ્છા હોય ફટાફટ બોલી જાઓ એટલે માતાજીની આરતી ઉતરી જાય.
અમારા રમેશભાઈ બહુ ધ્યાન રાખે.
આ માસી, તમને ઓલા બાબા બોલાવે.
બાબા ભલ બોલાવે.
હર મહાદેવ, જય શિવ ભગવાન, હર હર મહાદેવ. ત્રાહિમામ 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 ત્રાહિમામ.
ત્રાહિમામ પ્રભુ, ત્રાહિમામ, અમને બચાવો. ભસ્માસુર નામનો રાક્ષસ અમારી પાછળ પડ્યો છે.
ભસ્માસુર નામનો રાક્ષસ એ પાછળ પડ્યો છે એમ.
હા પ્રભુ, અમને બચાવો.
જ્યારે હું મારા શરીર ઉપર ભસ્મ લગાડતો તેનો પરસેવો વળ્યો અને એનો મેલ બન્યો, એમાંથી ભસ્માસુર બન્યો છે. અને તેને વરદાન મેં આપ્યું કે જેના જેના સરમાંથી હાથ મૂકશે એ બળીને ભસ્મ થઈ જશે. એટલે હું મારા વરદાનનો ભંગ ન કરી શકું. જો મારા વરદાનનો ભંગ કરું તો દેવીઓ, દાનવો, રાક્ષસો, મારા ભક્તો મારું માન્ય ન રાખે. એટલે વિષ્ણુભાઈ જવું પડશે. તો આપણો એ રસ્તો બતાવશે.
હા પ્રભુ, ચાલો વિષ્ણુ પાસે જઈએ.
હાલો દેવતાઓ.
હું કોણ છે ભસ્માસુર? અરે દેવલોક કેટલાક ભાગીને જશે.
હા, અત્યારે બ્રહ્મા, ઇન્દ્ર ઇન્દ્ર ભાગી કૈલાસની અંદર ગયા છે. મને ખબર છે કોઈ ની કોઈ યુક્તિ લગાવતા હશે. માટે માટે લાય નર અને મુંડીને બોલાવી અત્યારે અત્યારે કૈલાસમાં મોકલું. ક્યાં ગયા નર મુંડી? હાજર થાવ.
બગલ સાંભળો, આવી આવી.
આ ભસ્માસુરની સેના.
અરે નર્મદી,
મહારાજ, અમને અત્યારે બોલાવવાનું કારણ?
અરે નર્મદી,
હા મહારાજ,
અત્યારે જાઓ જાઓ,
હા
કૈલાસની અંદર ભોળિયાનાથ કે છે જાગૃત થયો છે.
હા મહારાજ,
હાલ હાલ હાલ, એનો સોટલો ઝાલી ઝાલી મારો કદમ નીચે લાવો, નીચે લાવો.
હા જી મહારાજ, તમે કહો એમ જ છે. મારે તો કેમ એ તો ચોટલો ચાલીને એને ટાળી લાવું છું.
હાલો ભાઈ, માતાજીની આરતીમાં છસો રૂપિયાના વધારા સાથે બે હજાર ને સવા બાવીસ રૂપિયા. જે કોઈને બોલવાની ઈચ્છા હોય ફટાફટ બોલી જાઓ એટલે માતાજીની આરતી ઉતરી જાય.
विकास, विकास,
तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। सांसों से भरी खलियान मेरी, जहाँ झूम के भंगड़ा पा न सका, आबाद रहे वो गांव मेरा, जहाँ लौट के वापस जा न सका। ओ वतना वे मेरे वतना वे, तेरा मेरा प्यार निराला था, कुर्बान हुआ तेरी असमत पे मैं कितना नसीबों वाला था। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।
विकास, विकास।
केसरी।
હાલો હાલો ભાઈ, માતાજીની આરતીમાં છસો રૂપિયાના વધારા સાથે બે હજાર ને સવા બાવીસ રૂપિયા.
શાબાશ શાબાશ, બોલતા રીજો બાપલીઓ, બોલતા રીજો. એટલે આપણે આ બાજુથી તો કંઈક બોલો, મને ભલામણા કંઈક વાઈફ સમજાય, કંઈક તો બોલો. મારા હા હરિયા જ આ બધા કરે. હાલો, ક્યાં ગયા? બોલો બોલો, ક્યાં ગયા?